નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો બહુચરાજી બારસો નેવુંથી તેરસો છ, ઢીમા તેરસોથી તેરસો સોળ, ભુજ બારસો એંસીથી બારસો ચોર્યાસી, ગુંદરી બારસો ઓગણએંસીથી તેરસો પાંચ, હારીજ બારસો પાસઠથી તેરસો અગિયાર, અમરેલી અગિયારસો ત્રીસથી બારસો ચોસઠ, ડીસા બારસો પંચ્યાસીથી તેરસો નવ, સિદ્ધપુર બારસો સુડતાલીસથી તેરસો સાત, નેનાવા બારસો સાહીઠથી તેરસો દસ, મહેસાણા બારસો સત્યાસીથી તેરસો સત્તર, આંબલિયાસણ બારસો ચોર્યાસીથી બારસો પંચાણું, જુનાગઢ બારસોથી બારસો છાસઠ, ભાવનગર અગિયારસો સાહીઠથી બારસો બાર, ભચાઉ બારસો એંસીથી બારસો ચોરાણું, અંજાર બારસો અઠ્યાસીથી તેરસો પાંચ, હળવદ બારસો પચીસથી બારસો એકાણું, ધાનેરા બારસો એંસીથી તેરસો નવ, ચાણસ્મા બારસો પચાસથી બારસો અઠ્ઠાણું, થરાદ બારસો એંસીથી તેરસો પચીસ, રાહ બારસો સાહીઠથી બારસો પંચ્યાસી, પાલનપુર બારસો એંસીથી તેરસો એક, જસદણ એક હજારથી બારસો વીસ, વડાલી બારસો છોતેરથી બારસો ઇઠ્ઠોતેર, ગોંડલ એક હજારથી તેરસો છ, પાટણ બારસો છપ્પનથી તેરસો ચોવીસ, વાવ તેરસો પાંચથી તેરસો અગિયાર, જામજોધપુર બારસો પચીસથી બારસો છપ્પન, થરા બારસો પંચ્યાસીથી તેરસો તેર, શિહોરી બારસો એકવીસથી તેરસો, ગોઝારિયા તેરસોથી તેરસો, વિજાપુર બારસો એંસીથી તેરસો તેર, તલોદ બારસો નવ્વાણુંથી તેરસો સાત, લાખણી બારસો પંચાણુંથી તેરસો દસ, પિલુડા બારસો પંચોતેરથી તેરસો દસ, વિસનગર બારસો એકાવનથી તેરસો અઢાર, કડી બારસો પંચ્યાસીથી તેરસો છ, રાજકોટ અગિયારસો સિત્તેરથી બારસો નેવું, ભીલડી બારસો સિત્તેરથી બારસો નેવું, રાધનપુર બારસો સિત્તેરથી તેરસો બે, વારાહી બારસો એકસઠથી બારસો એકોતેર, ઇકબાલગઢ તેરસોથી તેરસો બે.